આજની તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને સોમવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી. તે ઉપરાંત પોષ વદ છઠ અને હસ્ત નક્ષત્ર છે. આજનો સોનાનો ચોવીસ કેરેટ ગોલ્ડનો એક ગ્રામનો ભાવ છે આઠ હજાર એકસો અઠ્યાવીસ. બાવીસ કેરેટ ગોલ્ડનો એક ગ્રામનો ભાવ છે સાત હજાર ચારસો પંચાવન. તે ઉપરાંત અઢાર કેરેટ ગોલ્ડનો એક ગ્રામનો ભાવ છે છ હજાર એકસો, જે તેર રૂપિયાની આસપાસ વધ્યો છે. સાથે સાથે ચાંદીનો આપણે ભાવ જોઈએ તો ચાંદીનો એક કિલોનો ભાવ છે છન્નું હજાર પાંચસો. ભાવ તો જો વધ્યા છે, છન્નું પાંચસો થઈ ગયો. અને ચાંદીનો એક ગ્રામનો ભાવ છે છન્નું રૂપિયાને પચાસ પૈસા. ભાવ બહુ વધ્યા છે. હું કેવું તમારું કોમેન્ટમાં જણાવો. હું રોજ સોના અને ચાંદીના ભાવના વીડિયો તારીખ, વાર, તિથિ, નક્ષત્રની સાથે જણાવીશ. જો તમારે જાણવું હોય, વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.